કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની રાજ્ય સહિત દેશભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ ગુજરાતના સુપ્રસિદ્ધ કૃષ્ણ મંદિર, ખાસ કરીને દ્વારકા, ડાકોર અને શામળાજી ભક્તિના રંગે રંગાઈ ગયા છે. મંદિરોમાં નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ ગુંજી રહ્યા છે અને ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમીનો પર્વ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાશે. મહત્વની બાબત છે કે વહેલી સવારે ભગવાન રાજા રણછોડની મંગળા આરતી થઈ અને ભાવિક ભક્તોની જે ભીડ છે તે અહીં આગળ જોવા મળી. અવિરત આ ભાવિક ભક્તોની જે ભીડ છે તે અહીં આગળ જોવા જ મળશે, કારણ કે આજનો દિવસ છે તે મહત્વનો છે. કહી શકાય કે રણછોડજી મંદિરમાં આમ તો દરેક ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાતા હોય છે, પરંતુ જન્માષ્ટમીનું વિશેષ મહત્વ છે. અહીં આગળ ભગવાન રાજા રણછોડના અત્યારે શણગાર થઈ રહ્યા છે અને જોઈ શકો છો કે ભાવિક ભક્તો ભાવ વિભોર થઈ અને ભગવાનના દર્શન કરી રહ્યા છે. કહી શકાય આ ભક્તોનો ઘસારો દિવસભર રહેશે. અહીં આગળ રાત્રે 12 વાગ્યાના ટકોરે ભગવાનના લલાટ ઉપર તિલક કરવામાં આવશે અને જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે.